તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે પોરબંદરથી કે જ્યાં પોરબંદરના સમુદ્રમાં એનસીબીનું સૌથી મોટું ઓપરેશન જોવા મળી રહ્યું છે. આ ઓપરેશન ઘણા લાંબા સમયથી ચાલતું હતું, જેમાં પોરબંદર દરિયામાંથી સાતસો કિલો ડ્રગ્સ ઝડપાયું હોવાની વિગતો પ્રકાશમાં આવી રહી છે. ત્યારે ગત રાતથી આ ઓપરેશન ચાલતું હોય એમાં પોરબંદરના દરિયામાં શોધખોળ હાથ ધરવામાં આવતા, સર્ચ ઓપરેશન કરવામાં આવતા ડ્રગ્સ ઝડપાયું છે મોટી માત્રામાં. ત્યારે સમુદ્રમાં ગુરુવાર રાત્રિથી આ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું અને અમુક કલાકોના ઓપરેશન બાદ આખરે સફળતા મળી છે, જેમાં સાતસો કિલો જેટલું જે ડ્રગ્સ છે તે ઝડપાયું હોવાની વિગતો પ્રકાશમાં આવી રહી છે. દરિયામાં બોટમાં ડ્રગ્સ આવતું હોવાની દિલ્હી એનસીબીને બાતમી મળી હતી, જેના આધાર પર ગત રાતથી જ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા વિપુલ. આ વિપુલ, જણાવશો કે કયા પ્રકારની બાતમી હતી અને જે સર્ચ ઓપરેશન ચાલતું તેમાં કેવી તપાસ હાથ ધરવામાં આવી છે અને અત્યારે હાલમાં કઈ દિશામાં તપાસ?
હા, ચોક્કસ જણાવી દઉં કે હાલ તો પોરબંદરના દરિયા કિનારે છે ગઈકાલે ઇનપુટ મળ્યા છે, તેના આધારે NCB એક સફળ ઓપરેશન કર્યું હતું અને ગઈકાલે મોડી રાતથી જે દરિયાની અંદર સર્ચ ઓપરેશન કર્યા બાદ સાતસો કિલો જેટલું છે ડ્રગ્સ પકડ્યું હતું અને તેની અંદર આઠ જેટલા ઈરાની હતા તેને ઝડપી પાડ્યા હતા અને તેઓને ઝડપી પાડી અને તેઓને પોરબંદરની જેટી ઉપર લાવવામાં આવતા, ત્યારબાદ છે તેઓને એસઓજીને સોંપવામાં આવ્યા છે અને એસઓજીને સોંપ્યા બાદ છે આ જે ડ્રગ્સ છે ક્યાંથી આવ્યું હતું અને કોના માટે લઈ આવ્યું હતું, તે પોરબંદરથી પસાર થવાના હતા કે બાય રોડો પસાર થવાના હતા, તે અંગેની છે તે એસઓજી છે પૂછપરછ કરી રહી છે અને સાથે સાથે NCB તથા કોસ્ટગાર્ડ છે તેની તપાસ કરી રહી છે. અને આ ડ્રગ્સ છે અનેક વખત પોરબંદરના દરિયા કિનારે મળ્યું છે, પરંતુ આ દરિયા કિનારો છે તે અસુરક્ષિત હોય, પરંતુ હાલ તો છે NCB અને કોસ્ટગાર્ડ છે તે દરિયા માટે સુરક્ષિત એકદમ સુરક્ષા કવચ કરી રહ્યા હોય અને હાલ તો જે કોઈને અહીંથી પસાર થવા દેતા નથી, તેના ભાગરૂપે જે હતી ગઈકાલે રાત્રે એક ઓપરેશન સફળ કર્યું હતું.
જી વિપુલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.